સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલેજમાં શુક્રવારની નમતી સાંજે સંદલ વિધિ સાથે ચૈત્રી પૂનમ નામે જાણીતા બે દિવસીય મેળાનો પ્રારંભ થયો. પાલેજ દર વર્ષે ચૈત્રી પૂનમે ભરાતા મેળામાં સંદલ શરીફની વિધિ પૂર્ણ કરાઈ. ઘેર ઘેર ગાય પાળો, ઘેર ઘેર વૃક્ષ વાવો, માનવ સેવા, કોમી એકતા, ભાઈચારો, વ્યસન મુક્તિ, શિક્ષણ, ઘેર ઘેર સંસ્કાર મેળવો તેમજ આધ્યાત્મિક પ્રગતિ જેવા ઉપદેશ આપનાર સંત ખ્વાજા મોટામિયા ચિસ્તી ત્રીજાના વાર્ષિક ઉર્સ મેળા પ્રસંગે ચિસ્તિયા કમ્પાઉન્ડના પ્રાંગણમાં શુક્રવારે સાંજે સંદલ શરીફની વિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉપસ્થિત રહ્યું હતું. સૈયદ કદીર પીરઝાદા ચિશ્તી, સૈયદ સલીમુદ્દીન ચિશ્તી, સૈયદ મોઇનુદ્દીન ચિશ્તી, સૈયદ મતાઉદ્દીન ચિશ્તી, સૈયદ ફરીદુદ્દીન ચિશ્તીની ઉપસ્થિતિમાં સંદલની વિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શનિવારે રાત્રે મુખ્ય અતિથિઓની ઉપસ્થિતિમાં ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી રચિત સંવેદનાનો સેતુ પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવશે. મેળા પ્રસંગે કવ્વાલીનો કાર્યક્રમ થશે. આ બે દિવસીય ઉર્સ મેળામાં દારૂ વગેરે પીને આવવાની, જુગાર રમવાની સખત મનાઈ છે એમ આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે. આ પ્રસંગે નજીકની વલણ રેલવે ફાટક બે દિવસ માટે બંધ રહેશે. પાલેજ પીઆઈ કોમલબેન વ્યાસ સહિત પોલીસ સ્ટાફ મેળામાં ચુસ્ત બંદોબસ્તની ગોઠવણી કરાઈ હતી.
મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના મહાન બુઝુર્ગ ઝુબદતુલ આરિફીન સિરાજુસ સાલિકીન રાજવલ્લભ his Holiness Hazrat Khwaja Syed Matauddin ઉર્ફે મોટા મિયા ચિશ્તી રહેમતુલ્લાહ સાહેબનો વાર્ષિક ઉર્સ આજે ઉજવાઈ રહ્યો છે. વર્ષોની પરંપરા અનુસાર ચૈત્ર સુદ પૂનમે આ ઉજવણી કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના એકમાત્ર અધિકૃત પરંપરાગત સજ્જાદા નશીન his Holiness Hazrat Khwaja Syed Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં આ હિન્દુ મુસ્લિમ સૌ ભેગા મળીને અનેરો ઉત્સવ ઉજવી રહ્યા છે. દર વર્ષે અહીં દેશ વિદેશથી લોકો પધારે છે અને એકતાનો સંદેશ સમગ્ર માનવ સમાજમાં પહોંચે એ માટે અમે સૌ પ્રયત્નશીલ છીએ. સાથે સાથે આ વર્ષે સંવેદના પર્વનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંવેદનાનો સેતુ નામનું પુસ્તકનું લોકાર્પણ આવતીકાલે કરવામાં આવશે, જેમાં વિવિધ ક્ષેત્રના લોકો ઉપસ્થિત રહેશે અને જનમેદનીને સંબોધશે. ખૂબ ખૂબ આભાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.